Gajanan Ganpati મહારાજની જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavnomahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગણેશજીનું નામ કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં સૌપ્રથમ લેવામાં આવે છે. ગણેશજીની કૃપા પોતાના ભક્તો પર સદાય રહે છે. ગણેશજી પોતાના ભક્તોને કદી નિરાશ કરતા નથી. ગણપતિ પોતાના ભક્તોની પરીક્ષા પણ લે છે. આજના વિડીયોમાં આપણે ગણેશજીની એક એવી જ કથા વિશે વાત કરીશું જેમાં ગણેશજી પોતાના ભક્તોની પરીક્ષા લેવા ધરતી પર આવે છે. મિત્રો, એકવાર ગણેશજી એક બાળકના રૂપમાં ધરતી પર પોતાના ભક્તોની પરીક્ષા કરવા આવે છે. આ પરીક્ષા કરવા માટે તે લોકોને ખીર બનાવવાનું કહે છે. ગણેશજી એક ચમચી દૂધ અને એક ચપટી ચોખા લઈને લોકો પાસે જાય છે અને તે દૂધ અને ચોખાની ખીર બનાવવાનું કહે છે. લોકો બધા હસવા લાગે છે કે એક ચપટી ચોખા અને એક ચમચી દૂધ વડે ખીર કેવી રીતે બને? ગણેશજી ઘણું ભટકે છે, પરંતુ કોઈ તેમની ખીર બનાવવા માટે રાજી થતું નથી. છેવટે એક ગામમાં એક વૃદ્ધ સ્ત્રીને તે બાળક પર દયા આવે છે અને તે ખીર બનાવવાની હા પાડે છે. તે ગણેશજીને કહે છે કે લાવ દીકરા, હું ખીર બનાવી આપું છું. અને તે વૃદ્ધ સ્ત્રી એક નાની વાટકી લઈને આવે છે. આ જોઈ અને બાળક કહે છે, અરે માં, આ વાટકીથી શું થશે? એક મોટું વાસણ લાવો. બાળકનું મન રાખવા માટે વૃદ્ધ સ્ત્રી એક મોટું વાસણ લાવે છે. હવે બાળક તેમાં ચોખા અને દૂધ નાખે છે અને જોત જોતમાં જ વાસણ ભરાઈ જાય છે. તો પણ બાળક પાસે રહેલા એક ચપટી ચોખા અને એક ચમચી દૂધ પૂરા થતા નથી. ત્યારબાદ વૃદ્ધ સ્ત્રી એક પછી એક ઘરના બધા વાસણ લઈ આવે છે. આ બધા વાસણો પણ ભરાઈ જાય છે, તો પણ એક ચમચી દૂધ અને એક ચપટી ચોખા પૂરા થતા નથી. પછી બાળક તે વૃદ્ધ સ્ત્રીને કહે છે કે ખીર બનાવવા માટે ચૂલા પર સામગ્રી મૂકો અને ગામમાં જઈને બધાને જમવાનું નિમંત્રણ આપી આવો અને જ્યારે ખીર તૈયાર થઈ જાય ત્યારે મને પણ બોલાવી લેજો. વૃદ્ધ સ્ત્રી એવી જ રીતે કરે છે અને ગામના બધા માણસો આવી અને ખીર જમી જાય છે, તો પણ ખીર વધી પડે છે. આ જોઈ અને વૃદ્ધ સ્ત્રી કહે છે કે હવે આ ખીરનું શું કરવું જોઈએ? ત્યારે બાળક કહે છે કે આ ખીરને વાસણ સહિત ઘરના ચારેય ખૂણામાં ઢાંકી દો અને સવાર સુધી આમ જ રહેવા દેજો. વૃદ્ધ સ્ત્રીએ બાળકના કહ્યા પ્રમાણે કર્યું. ગણપતિજીની કૃપા તે વૃદ્ધ સ્ત્રી પર વરસે છે. સવારે જ્યારે તેઓ વાસણ ઉઘાડે છે અને જુએ છે તો તેમાં હીરા અને ઝવેરાત દેખાય છે.
આમ જે રીતે ગણેશજીએ તે વૃદ્ધ મહિલા પર કૃપા કરી તેમ તેના બધા ભક્તો પર કૃપા મળતી રાખે એવી આશા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગણેશજી પોતાના ભક્તોની પરીક્ષા લેવા માટે ધરતી પર આવે છે તે ગણેશજીની ખીરવાળી કથા સાંભળી. વિડીયો પસંદ આવે તો લાઈક તથા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. કોમેન્ટમાં જય ગણેશ જરૂરથી લખજો અને અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બોલો gajanan ગણપતિ મહારાજની જય અને સર્વે ભક્તોને મારા જય shree krishna.